મિત્રો, કેમ છો બધા? મજામાં તો છો? કેમ કે આપણો બ્લોગ હતો ઓનલી મજામાં છે. બધાને જય માતા, જય દ્વારકાધીશ, જય દાદા મોઢે. ફાઇનલ મિત્રો, આજે આપણે આવી ગયા છીએ હવારમાં વાડીએ. કેમ કે જો આપણે જો મિત્રો તડકો નીકળ્યો હવે ઘણા ટાઈમથી મિત્રો, 3-4 દિવસ જેવો તડકો ન નીકળ્યો, હવે તડકો નીકળ્યો સમજો તમે. તો મિત્રો, આપણે જો હાથી હાંકવા જેવું થઈ ગયું હતું કાલ તો, ને આપણે કાલ બહુ પછી કપામાં હાથી હાંકી નાખ્યું. તમે જુઓ તમે, કાલ 10 વાગે ચાલુ કર્યું હતું મિત્રો, 7 વાગે હાંક્યું હતું. એટલે કપા મિત્રો સારો દેખાય આપણો. અને ઉપરની સાઈડે કપા મિત્રો ઉગી ગયો છે. જો આપણો કપા છે આ. ને મિત્રો, થોડુંક આપણે હવે ખાવા પૂરતું બકાલું તો વાવવું જોઈએ ઘર પૂરતું. ને આપણે થોડુંક બકાલું હોત વાવવાનું છે. ને આપણે પહેલાં છે ને રાહ પાકી નાખી છે જોવામાં. એટલે આમાં છે ને થોડુંક ઘણું બકાલું વાવવું છે, એટલે ખાવા પૂરતું હાલે ને. ના છે આપણું ટ્રેક્ટરની, ટ્રેક્ટરમાં જો મિત્રો તમે કંઈક નવીન લાગે ને તો કોમેન્ટ કરી નાખજો. જો નવીનમાં તો છત્રી છે, બીજું કાંઈ નથી. સીવી લીધી આમ જો તરફારથી. જો થઈ ગઈ ને એક ક્લાસ મિત્રો, તરફાથી સીવી લીધી છે. તો મિત્રો, કાકા ખડ હાટું ખડમાં દવા છાંટે છે, હું તમને બતાવું. છેટે છેટે હે ને દવા મારી દે એટલે હે ને ખડ બરી જાય બધું. એમાં દવા છાંટે છે, છેટે છેટે મારી દે એટલે ખડ બધું બળી જાય. હવે તો ખુલ્લું સામ થઈ ગયું છે આમ જો. ને આ જો આપણે કપાસિયા કોરામ વાયો હતી, આપણે બધા કોરામ સોંપ્યા હતા આપણે, એટલે પછી માથે વરસાદ થઈ ગયો હતો મિત્રો. મેં આને પેલા એક બ્લોગ મૂક્યો તો તમે જોયો હોય છે, ન જોયો તો જોતા હો ફટાફટ. તેમાં છે ને 2 દિવસ તો મિત્રો તડકો જ નહોતો નીકળ્યો, ને ત્યારે આપણે એ છે ને એમાં કપાયા સોંપ્યા હતા આપણે. જુઓ તમે, દવાનું કામ કાલ ચાલુ છે એમ. પી આવે હગો નો લે.
હાલે, પી ગયા હોય તો પીવામાં વાંધો નહીં કે આને કાંઈ થાય નહીં કાંઈ.
નો થાય?
ના રે ના.
સરબત.
નશો આવે, દારૂ જેવો નશો આવે આનો. બાકી આને કાંઈ થતું નથી, માણસ મરતા નથી કાંઈ આનાથી.
કોકના વ્યુઅર છોકરા ટાળશો તમે તો.
અરે ના, ગોંડલ વ્યા જાવ તો 20-25 હજાર રૂપિયો હોય તો હાજા થઈને આવતા હોત ઈ.
બહુ ઓલું ના હોય. અમે તો આ પંપે પંપે ઘૂંટડો ઘૂંટડો પીતા હોય, કારણ કે નશો હોય તો જ મજા આવે કામ કરવાની. નકર હમણાં આમાં હે ને આરા સડે નકર.
હમણાં ઘૂંટડો પડશે.
હા, અમે તો ઘૂંટડો ઘૂંટડો થોડી થોડી પીધા જ રાખી. એટલે હું નશામાં ને નશામાં કામ સારું થાય, હાંજી થાક ના લાગે.
એ હું શરબત છે? શરબત છે.
આ વરિયાળીનો શરબત છે, જુઓ, હે ને લીલો. આમાં હું આ વરિયાળીનો શરબત બનાવીને છાંટો ને, આ કુણે ફારી પકડે. હા, તમારા વીડિયો વીડિયો હું ડબલું લઈને આવતો છું, પંપ ભરવાના બદલામાં.
એટલે પાવડિયા.
હા ભુવાજી.
એટલે હલવાયા. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર.
ફાઇનલી મિત્રો, આપણે હાથી હાકી નાખ્યું છે. જો તમે, આપણે રાપ આપમાં હાંકવાની હતી, આપણે હાકી નાખી છે. કપાઈ મિત્રો સારો દેખાય છે જો. ને અત્યારે મિત્રો વાગી રહ્યા છે 6. તો મિત્રો, હવે આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે પેલા નાહી ધોઈને પછી
The next day.
પડી જાય, પડી જાય, ના ખવડાવી જાય.